ગુજરાતની અંદર વરસાદને લઈને એક સૌથી મોટા આપણને અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આ બે ત્રણ દિવસથી વરસાદે ભૂક્કા બોલાવ્યા છે એમ કહીએ તો પણ ચાલે, કારણ કે ખેડૂતોના પાકેલા પાકને ખેતરમાં પાણીમાં તરતા કરી નાખ્યા છે. ક્યાંક તો મિત્રો ખેડૂતો પાક લઈને માર્કેટ યાર્ડની અંદર વેચવા ગયા છે, ત્યાં ને ત્યાં પાણીમાં તરતા કરી નાખ્યા છે. તમે સોશિયલ મીડિયાની અંદર બે દિવસથી સમાચાર જોયા હશે, વરસાદ હવામાનને લઈને ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અંબાલાલ પટેલ રોજે રોજ નવી નવી આગાહી કરી રહ્યા છે. અત્યારે હાલ મિત્રો સત્યાવીસ ઓક્ટોબર સૌથી મોટા આપણને સમાચાર મળી રહ્યા છે કે અંબાલાલ પટેલે એક સૌથી મોટી આગાહી આપી છે. અને મિત્રો હવે ગુજરાત ઉપર ખતરો છે. શેનો ખતરો? કે વરસાદ ભયંકર પડી શકે છે. અમુક ગામડાઓની અંદર તો મિત્રો ખેડૂતોની મગફળી હોય, કપાસ હોય, બાજરી હોય કે કોઈ પણ પાકો જે પાકેલા હતા, લેવાની તૈયારીઓમાં હતા, એ પાકને અત્યારે હાલ પાણીમાં તરતા કરી નાખ્યા છે. ખેડૂતો માટે મિત્રો આ વરસાદ ખૂબ જ નુકસાન કરે છે અત્યારે હાલ. હવે અંબાલાલ પટેલે એક મોટા સમાચાર આપણને આપ્યા છે, એક સૌથી મોટી આગાહી પણ કરી છે. મિત્રો આજે સત્યાવીસ, અઠ્યાવીસ ને ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ ગુજરાતની અંદર ભારેમાં ભારે વરસાદ પડી શકે છે. હવે કયા એરિયામાં વરસાદ પડી શકે છે એ મિત્રો અત્યારે હાલ કઈ માહિતી ફાઇનલ આવી નથી, પણ તમે જોતા હશો કે ગુજરાતના ખૂણે ખૂણે અત્યારે હાલ વરસાદ જોવા મળ્યો છે અને ગુજરાતના ખૂણે ખૂણે ખેડૂતોને રોવડાવ્યા છે. કારણ કે અત્યારે હાલ ખેડૂતોનો પાક મિત્રો પાકેલા પાકને પણ લેવા દેવામાં નથી આવ્યો, એટલે કે આ વરસાદે પલાળીને બધું રાખ કરી નાખ્યું છે, પાકને પાણીમાં તરતો કરી નાખ્યો છે. હવે.